નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ ટ્રક ચાલકોની હડતાલના સમાચારથી. સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ નોંધાવી રહ્યા છે, જેના બીજા દિવસે મુંબઈ, ઇન્દોર, હરિયા દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો, જેના કારણે વાહન વ્યવહાર પણ પર પણ અસર જોવા મળી રહી છે. ટ્રક ચાલકોમાં આ કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેમનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ટ્રક ડ્રાઈવરોની હડતાલને અસર પેટ્રોલ પર પણ પડી છે, જ્યાં વાહનોની લાંબી લાઈનો લાગી છે. સૂત્રો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે આ હડતાળ ત્રણ દિવસ સુધી ચાલશે, જેના કારણે ઈંધણ પર પંપ સુધી પહોંચી શકશે નહીં. આ સમાચાર વાયુવેગે ફેલાઈ જતા લોકો પોતાના વાહનોમાં પેટ્રોલ ભરાવવા માટે પંપ પર પહોંચી ગયા હતા, જેના કારણે લાંબી કતારો જોવા મળી રહી છે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળેથી ભાગી જાય છે અને ઘાયલને ઘાયલ વ્યક્તિને રસ્તા પર છોડી દે છે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થઈ જશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા ત્રણ સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને પચીસમી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ મંજૂરી આપી દીધી છે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં વીસમી ડિસેમ્બરે અને રાજ્યસભામાં એકવીસ ડિસેમ્બરે પસાર કરવામાં આવ્યા હતા. રાજ્યસભામાં વિધેયકને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કરાયા હતા, ત્યારબાદ ધ્વનિમતથી તે પસાર કરવામાં આવ્યા હતા.